હેલો મિત્રો, તો આપણે આવી ગયા ફરી પાછા એક ઘણા ટાઈમ પછી નવા વ્લોગમાં યુટ્યુબ ઉપર. અને આ વ્લોગમાં મારે તમને બધાને જણાવવાનું છે કે હવે આપણે ધીમે ધીમે વિડીયો એડિટિંગ તરફ ટૂંકમાં જાય. આપણે વિડીયો એડિટિંગનું કામ કરી આપી. અત્યારે એક બહુ જ ફેમસ અને બધાના જાણીતા અને માનીતા કોમેડી સ્ટાર જેવા કે Bhaveshbhagedi, જે Vijudi વન મીડિયા ચેનલ સાથે હતા અને અત્યારે નથી. અત્યારે પોતાની ચેનલ છે સ્ટાર સ્ટાર પ્લસ મીડિયા, એ ચેનલ પોતાની છે અત્યારે. એમાં તે લોકો Kishudi ને Bhagedi બે થઈને કોમેડી વિડીયો બનાવે છે અને એના વિડીયો એડિટિંગ હું કરી આપું છું. એમનો મને કોન્ટ્રાક્ટ આપ્યો હોય એમને. જો તમારે પણ કોઈ પણ જાતના વિડીયો એડિટિંગ કરાવવા હોય તો નીચે હું નંબર આ દેખાતો હશે તે નંબરમાં તમે કોલ કરી શકો છો અથવા વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. આપણે પણ કોઈ પણ જાતનું કંઈ છે નહીં, કોઈ પાસે વધારે કોઈને લૂંટવાના નથી. આપણે અમુકનું બધાને શીખવાડવાનું છે વિડીયો એડિટિંગ, કે નાના નાના ક્રિએટરો હોય એ પોતાની જાતે પોતાનું વિડીયો એડિટ કરીને તે મૂકી શકે. અને આગળ એ આપણા ઘણા બધા ગોલ છે એ ધીમે ધીમે કરતા જઈશું. અને આ નાના એવા વ્લોગમાં આટલું જ દર્શાવવાનું હતું મારે. ધીમે ધીમે વિડીયો એડિટિંગ લાઈન તરફ વધીએ છીએ. જો કોઈને વ્લોગ એડિટ કરવો હોય, શોર્ટ્સ એડિટ કરવો હોય, કોમેડી એડિટ કરવું હોય, મ્યુઝિક વિડીયો એડિટ કરવો હોય તે પણ હું કરી આપીશ. અને જો તમારે એથી નેક્સ્ટમાં જ આવવું હોય તો પણ હું કરી આપીશ, પણ એમાં ટાઈમ લાગે એડિટિંગમાં, કેમ કે ડિટેલિંગમાં એડિટિંગ કરવું પડે એટલે તમારે ત્રણથી ચાર દિવસ જોઈએ એક વિડીયોની અંદર. એટલે ડિટેલિંગ ડિટેલિંગમાં ટૂંકમાં એડિટિંગ ત્યારે જ થઈ શકે. જો તમારે પણ કરાવવો હોય તો મારો કોન્ટેક્ટ નંબર નીચે હું આપી દઈશ, ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ અને વિડીયોમાં પણ તમને શો કરાવી દઈશ મારો કોન્ટેક્ટ નંબર. તમે વોટ્સઅપથી મારી જોડે વાત કરી શકો છો. અને બાકી તો કાંઈ નહીં, હાઈલા રાખે. રાજકોટમાં હેલ્મેટ પતી ગયું, હેલ્મેટ એ ચડાવી દીધું છે આપણે અત્યારે ઉપર. હેલ્મેટનું બે દી હાયલું તો હવે હેલ્મેટ ગયું. અને બાકી જોઈ લઈએ આપણા મોબાઈલ કવરનો સેટ છે આ. તો સારું, કન્ટિન્યુ રહેજો, મારા વ્લોગ જોતા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટથી જરૂરથી કરજો. ટાટા.